ખાતે 14 ડિસેમ્બરે સવારે 11:30 કલાકે ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ નરેશ ભાટિયાના અધ્યક્ષતા હેઠળ અને ટીમના સહયોગે તથા અથાગ પ્રયત્નએ ઉમરગામ સહિત સરીગામ અને પંથકના અન્ય ઉદ્યોગો ધંધાને વેગ આપવાના સારા ઉદ્દેશ્યએ ઈસવીસન 1967માં ઉમરગામ જીઆઈડીસીની સ્થાપના બાદ ઇતિહાસમાં પહેલીવાર યોજાયેલા ઉમરગામ એક્સપો પ્રદર્શન 2024નું ભવ્ય અને હર્ષોલ્લાસપૂર્વક મુખ્ય મહેમાનોની ઉપસ્થિતિ તથા તેમના વરદ હસ્તે શુભારંભ કરી શરૂઆત કરવામાં આવી. બહારના લોકો આ એક્સપો પ્રદર્શનની મુલાકાત અને નિહાળી શકે તે માટે યુઆઈએ પ્રમુખના અથાગ પ્રયત્ને આ 3 દિવસીય એક્સપો પ્રદર્શન માટે કામચલાઉ 3 ટ્રેનોનું સ્ટોપેજ આપવામાં આવતા ભારે પ્રશંસા થઈ હતી.
એસોસિએશન દ્વારા માનનીય પ્રમુખ શ્રી નરેશભાઈની આગેવાની હેઠળ સૌપ્રથમ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું અને આ એક્સપોના આયોજનના ઉદઘાટન પ્રસંગે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય રમણભાઈ, ધારાસભ્ય રમણભાઈ અને જિલ્લા પંચાયતના પ્રમુખ અહમદભાઈની સાથે સમગ્ર ઇન્ડસ્ટ્રી એસોસિએશનની ટીમ અને અનેક આગેવાનો થયા. ઉમરગામ એક રીતે ઔદ્યોગિક દ્રષ્ટિએ સૌથી આગળ પડતું એસોસિએશન છે, આગળ પડતી ઔદ્યોગિક વસાહત છે અને ઉમરગામ વધુમાં વધુ રોજગારી આપતા ઉદ્યોગો આવેલા છે. એમાં ડોમ્સ હોય, યુનિવર્સલ અમ્બ્રેલા હોય, સિટીઝન અમ્બ્રેલા હોય અને સાથે સાથે અગ્રણી કંપનીઓ કે જેઓ એન્જિનિયરિંગમાં પણ આગળ કરેલું છે, આવા બધા ઉદ્યોગોનો એક સમૂહ છે. ત્યારે આ એક્સપો થવાથી આ વિસ્તારમાં રોજગારી તો વધશે, સાથે સાથે ઉદ્યોગોની નિકાસ અને ઉદ્યોગોની માંગ પણ વધશે. આ વિસ્તારના લોકોને, આજુબાજુના લોકોને આનો ઘણો બધો લાભ મળશે અને રોજગારીમાં પણ ઉત્તમ તકો ઊભી થશે. આ વિસ્તારના ધારાસભ્ય રમણભાઈ સતત આ વિસ્તારના વિકાસ માટે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આ એસોસિએશન પણ રમણભાઈ સાથે કદમે કદમ મિલાવીને કામ કરી રહ્યું છે. ત્યારે એ સૌને વધુમાં વધુ પ્રગતિ કરે તેની આપણે શુભેચ્છા આપીશું અને ઉદ્યોગોના વિકાસ માટે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સરકાર તેમજ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે રીતે ગુજરાતને એક ઉચ્ચ સ્થાને મૂક્યું છે, તેમાં ગુજરાત સમગ્ર ભારતનું એક ગ્રોથ એન્જિન બની રહ્યું છે, ત્યારે ઉમરગામ પણ પોતાનો ફાળો યશસ્વી રીતે નિભાવશે એવી શુભેચ્છા સાથે આપણે.
14 ડિસેમ્બરે ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ નરેશ ભાટિયાની અધ્યક્ષતામાં ટીમના સહયોગથી અથાગ પ્રયત્નએ ઉમરગામ સહિત સરીગામ અને પંથકના અન્ય ઉદ્યોગો ધંધાઓને વેગ આપનારા સારા ઉદ્દેશ્ય ઈસવીસન 1967માં ઉમરગામ જીઆઈડીસીની સ્થાપના બાદ ઇતિહાસમાં પહેલીવાર યોજાયેલા ઉમરગામ એક્સપો પ્રદર્શન 2024નું ભવ્ય અને હર્ષોલ્લાસપૂર્વક મુખ્ય મહેમાનોની ઉપસ્થિતિ તથા તેમના વરદ હસ્તે શુભારંભ કરી શરૂઆત કરવામાં આવી. બહારના લોકો આ એક્સપો પ્રદર્શનની મુલાકાતને નિહાળી શકે તે માટે યુઆઈએ પ્રમુખના અથાગ પ્રયત્નએ આ 3 દિવસીય એક્સપો પ્રદર્શન માટે કામચલાઉ 3 ટ્રેનોનું સ્ટોપેજ આપવામાં આવતા ભારે પ્રશંસા કરી છે.